નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળાની ઠંડી સવારે દરેકને સ્નાન કરતા પહેલાં ગરમ પાણીની જરૂર પડે છે. ઘણા ઘરોમાં ગીઝર અથવા હીટરનો ઉપયોગ કરે છે, પરંતુ એક નાનો અને સસ્તો વિકલ્પ તરીકે ત્યારે ઇમર્શન રોડ શ્રેષ્ઠ છે. આ ત્યારે મિત્ર, સળિયા પાણીને ઝડપીથી ગરમ કરે છે અને ઉપયોગ પણ સરળ છે. ત્યારે જો કે આ યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો ખતરનાક બની શકે છે. તેથી નિષ્ણાતો સળિયાનો ઉપયોગ કરતી વખતે કેટલાક મહત્વપૂર્ણ સલામતીના નિયમોનું પાલન કરવાની ભલામણ કરે છે. ત્યારે મિત્રો, બિના હાથે ઇમર્સ રોડ ના પકડો. ઇમર્સ રોડ એટલે સળિયાનો ઉપયોગ કરતી વખતે સૌથી સામાન્ય ભૂલ બિના હાથે તેને ચાલુ કે બંધ કરવાની છે. પાણી વીજળીનું સારું વાહક છે, તેથી આ જીવલેણ બની શકે છે. પાણીની માત્રાનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ છે. વધુ પડતા પાણીને કારણે સળિયાને લાંબા સમય સુધી ચલાવવાની જરૂર પડે છે, જે સળિયાનો ખર્ચ વધારે છે. તેથી સળિયાને હંમેશા પાણીમાં સંપૂર્ણ ડૂબાડી દેવો જોઈએ. પાણી ગરમ કર્યા પછી સળિયાને ડોલમાં ના છોડી દેવો જોઈએ. પાણીમાં સળિયાને કેટલોક સમય રાખવામાં આવે તો તે મહત્વપૂર્ણ છે. ઘણા લોકો પાણી ગરમ કર્યા પછી પણ લાંબા સમય સુધી સળિયાને ડોલમાં છોડી દે છે. આનાથી સળિયાની લાઈફ ઘટી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.